Hello, હાય, આય હાય, હું રવિ બારોટ ફનરંગના ચાર ચાર સમાચારમાં આપનું સ્વાગત કરું છું. ચાલો જાણીએ વિદેશના સમાચાર. ફિનલેન્ડની સ્કૂલમાં ફાયરિંગ, એક વિદ્યાર્થીનું મોત, બેને ઈજા. ફાયરિંગ કરનાર 12 વર્ષના વિદ્યાર્થીની ધરપકડ. સિરિયામાં ઈરાનની એમ્બેસી પર ઇઝરાયેલનો હવાઈ હુમલો, ઈરાનના બે કમાન્ડર સહિત સાતના મોત. ચીનની વધતી આક્રમકતાને કારણે જાપાને ઓકિનાવા ટાપુ પર મિસાઇલ યુનિટ તૈનાત કરી. ગાંજાને કાયદેસર બનાવનાર યુરોપનો પહેલો દેશ બન્યો જર્મની. ગાંજાની ખેતી કરવાની પણ મંજૂરી આપી. ચાલો જાણીએ ભારતના સમાચાર. મહારાષ્ટ્રના ચંદ્રપુરના ભારતીય માનવતા પાર્ટીના ઉમેદવાર વનિતા રાઉતની જાહેરાત, હું ચૂંટણી જીતીશ તો સાંસદ નિધિ ફંડમાંથી સસ્તા ભાવે વિસ્કી પીવડાવીશ. લીકર કૌભાંડ કેસમાં આમ આદમી પાર્ટીના સાંસદ સંજય સિંહને સુપ્રીમ કોર્ટે જામીન આપ્યા. પતંજલિની ભ્રામક જાહેરાતોના મામલે સુપ્રીમ કોર્ટે આકરું વલણ દાખવતા બાબા રામદેવે માફી માંગી લીધી. છત્તીસગઢના બીજાપુરમાં સુરક્ષા દળોએ ચાર નક્સલીઓને ઠાર માર્યા. ચાલો જાણીએ ગુજરાતના સમાચાર. સુરતમાં રત્ન કલાકારની હત્યા કરનાર પ્રેમિકાના ભાઈ, કાકા અને પિતરાઈ ભાઈની ધરપકડ. ક્ષત્રિય આગેવાનો સાથેની સીએમની બેઠકમાં રૂપાલાને માફ કરી દેવા સીઆર પાટીલે બે હાથ જોડીને વિનંતી કરી. ahmedabadના ગોતામાં આવેલા પ્લાસ્ટિકના ગોડાઉનમાં ભીષણ આગ લાગી. ફાયરની 26 ગાડીઓએ આગ બુઝાવી. વડોદરામાં 40 વર્ષ જૂની જર્જરિત લાલબાગ ટાંકી તોડવાની કામગીરી શરૂ. તો જોતા રહો દેશ અને દુનિયાના ખાસ Char Char Samachar. હું રવિ બારોટ, તમારો યાર. આગળનું તો ખબર જ છે ને. પછી મજા કરો ને યાર.